નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભા ચૂંટણી પહેલા વડોદરા સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. કેતન ઇનામદારે ભાજપ પર દબાણ વધારવા રાજીનામું આપ્યું હોવાની ચર્ચા ઉઠી છે. કેતન ઇનામદાર બે હજાર બારમાં સાવલી બેઠક પરથી અપક્ષ તરીકે ચૂંટણી જીત્યા હતા. ત્યારબાદ તેઓ ભાજપમાં જોડાયા હતા. ભાજપે બે હજાર સત્તરમાં કેતન ઇનામદારને ટિકિટ આપી હતી અને તેઓ જીત્યા હતા. ત્યારબાદ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં પણ કેતન ઇનામદારનો વિજય થયો હતો. કેતન ઇનામદાર ચૂંટણી સમયે સરકાર સામે શિંગડા પેરવે છે, ત્યારે ધારાસભ્ય કેતન ઇનામદારે ફરી એક વખત ધારાસભ્ય પદેથી રાજીનામું ધરી દીધું છે. કેતન ઇનામદારે વિધાનસભ્ય અધ્યક્ષને પત્ર લખી રાજીનામું આપ્યું છે. કેતન ઇનામદારે મારા અંતર આત્માના અવાજને માન આપીને રાજીનામું આપ્યું હોવાનો પત્રમાં ઉલ્લેખ કર્યો છે. તો ધારાસભ્ય કેતન ઇનામદાર કોંગ્રેસમાંથી આવેલા કુલદીપસિંહ વાઘેલાની ભાજપ દ્વારા જવાબદારી સોંપવામાં આવતા નારાજ હોવાનો કાર્યકરોને સંદેશો પાઠવ્યો છે. એક બાજુ કેતન ઇનામદાર રંજનબેન ભટ્ટના પ્રખર સમર્થક છે, તો બીજી બાજુ રંજનબેન ભટ્ટને ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણીમાં ત્રીજી વખત રિપીટ કરવામાં આવતા છેલ્લા કેટલાક દિવસોથી ભાજપમાં જ વિરોધ વંટોળ ફેલાયો છે. આજે ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક છે, જેમાં રંજનબેનના નામ પર પુનઃ વિચારણા થવાની સંભાવના છે અને રાજકીય પંડિતોનું માનીએ તો રંજનબેન ભટ્ટની જગ્યાએ ભાજપ બીજા ઉમેદવારને ટિકિટ આપી શકે છે. ત્યારે સૂત્રોના મતે રંજનબેન ભટ્ટના સપોર્ટર સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે ભાજપ પર ઉમેદવાર નહીં બદલવા માટે દબાણ લાવવા માટે રાજીનામું આપ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે કેતન ઇનામદારે અગાઉ પણ સરકાર સામે પોતાનો બળાપો ઠાલવ્યો હતો. કેતન ઇનામદારે યોગેશ પટેલ અને મધુ શ્રીવાસ્તવ સાથે મીટિંગ યોજી સરકારી અધિકારીઓ ગાંઠતા ન હોવાની છેક સરકાર સુધી રજૂઆતો કરી હતી. તો કોરોના કાળમાં તત્કાલીન મુખ્યમંત્રીને ગ્રામ્ય વિસ્તારોની હોસ્પિટલોમાં ઓક્સિજન અને રેમડેસિવિરનો જથ્થો પૂરો પાડવાની માંગ કરતા સ્ફોટક પત્ર લખ્યો હતો. અગાઉ ચાર વર્ષ પહેલા પણ સાવલી વિધાનસભાના ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારે જનતાના હિતના કાર્યો તેમની સરકારમાં જ ન થતા હોવાનું પોતાના પદ પરથી રાજીનામું આપ્યું હતું.
અંતરાત્માના અવાજને માન આપીને રાજીનામું આપ્યું એટલે ખાલી અવાજનું એટલે એવું છે કે ભારતીય જનતા પાર્ટીનો હું નાનો કાર્યકર્તા છું, અદનો કાર્યકર્તા મારા વિસ્તારની અંદર છું અને મારા પાર્ટીના એક એક કાર્યકર્તાઓ મારી સાથે પારિવારિક સંબંધ ધરાવે છે. મારા મારા વિસ્તારના મતદાતાઓ મારી જો પારિવારિક સંબંધ ધરાવે. પણ એક વસ્તુ એવી છે કે જ્યારે આજે વિશ્વની આટલી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, એનો કાર્યકર્તા હોવાનો પણ એક ગર્વ છે, પણ સાથે સાથે આ પાર્ટીના વર્ષો જૂના પાર્ટી સાથે રહીને કામ કરવાનું હોય ત્યારે હવે આ પરિવારને મોટો બનાવવા માટેની વાત છે, ત્યારે હું એને આવકારું છું. પણ પરિવારના જે જૂના કાર્યકર્તાઓ અને અદના કાર્યકર્તાનું માન સન્માન જળવાય અને એમને પોતે આ પાર્ટીને ઊભી કરી છે, પાર્ટીને મોટી કરી છે એવું એને પોતે ફીલ થાય એવો તમામનો વ્યવહાર હોવો જોઈએ. મને પોતાને ઘણી વખત એવું લાગ્યું કે ભાઈ કંઈક કરતાં કંઈક, મારા પોતાની વાત કરું તો કે મને એવું લાગ્યું કે કંઈક કરતાં કંઈક મારું મન નથી માની રહ્યું. અને બીજું કે મેં મારી વાત ઉપર સુધી પહોંચાડવાના પૂરેપૂરા પ્રયત્ન કાયમ કર્યા છે. બેઝ પાર્ટી છે, શિસ્તની પાર્ટી છે, એમાં ચોક્કસ હું કહીશ કે સો ટકા ભારત કેડર બેઝ પાર્ટી છે અને શિસ્તવાળી પાર્ટી છે. કેમ કે તો જ એકસો ચાલીસ કરોડની આ ભારત દેશની અંદર આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી બનીને ઉભરી છે. દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અને કેન્દ્રીય નેતૃત્વ અને પ્રદેશનું નેતૃત્વ ખૂબ સારું કામ કરી રહ્યું છે. પણ મેં કહ્યું ને કે ઘણી વખત નિર્ણયોમાં લેવાતી વખતે કોઈનું માન સન્માન જાળવીને એ નિર્ણયને આગળ વધારીએ અને એ નિર્ણયને બધાને દૂધમાં સાકર ભળી જાય એ રીતે એકબીજા જો હળીમળીને કામ કરીને પાર્ટીને હજુ વધુ મજબૂત બને એવા પ્રયત્ન પણ આપણા મોડીઓએ કરવા જોઈએ.
ભૂતકાળ.
અધ્યક્ષશ્રીને મેલ કર્યો હતો અને આ વખતે પણ મેં અમારા વિધાનસભાના અધ્યક્ષશ્રીને મેલ કર્યો છે. આમાં કોઈ પ્રેશર ટેકનિક નથી. મેં કહ્યું ને કે અંતરાત્માનો અવાજ એને માન આપીને આ નિર્ણય મેં લીધો છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.